નમસ્કાર ખેડૂતો મિત્રો અને ગુજરાતવાસીઓ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાનું છે કે ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ અને કયા કયા વિસ્તારમાં ઓછું તોફાન આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં મિત્રો જાણવાનું છે. તો મિત્રો, સૌપ્રથમ મિત્રો વાત કરીએ દ્વારકા, જામનગર, તાન, અહેમદાબાદ, મહેસાણા, ગાંધીધામ, વડોદરા અને બોટાદ જેવા વિસ્તારોમાં મિત્રો આજના વિડીયો મિત્રો વાત કરવાના છે. જુનાગઢ છે, ગાંધીધામ, નાલિયા જેવા વિસ્તારોમાં મિત્રો આજના વિડીયો મિત્રો વાત કરવાના છે મિત્રો. અને વલસાડ છે, પાલઘર છે, નાસિક છે જેવા વિસ્તારોમાં પણ મિત્રો વાત કરવાના છીએ. અને અહેમદાબાદ છે જેવો, મુંબઈ છે જેવો વિસ્તારમાં મિત્રો વાત કરવાની છે. મિત્રો, તો વિડીયોને છેક સુધી જોજો મિત્રો, વિડીયોમાં ખાસ નોંધ લેજો. અને મિત્રો, વાત કરીએ કે ઓખા છે, દ્વારકા છે જેવા વિસ્તારોમાં મિત્રો ઓછો વરસાદ આવશે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને મિત્રો, બીજા વિસ્તારોની મિત્રો વાત કરીએ તો જ્યાં ત્યાં દ્વારકા અને ઓખા વિસ્તારમાં તો ઓછો પવન અને ઓછો વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને મિત્રો, વાત કરીએ કે બીજા વિસ્તારમાં ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદ આવશે મિત્રો. તમે ક્યાં ક્યાંથી જાઓ છો વિડીયો તે કોમેન્ટ કરી દેજો. ભાટિયા છે, મોવાન છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. ક્યાં નવરાત્રિ બગડશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ભાટિયા છે જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવશે. અવાના છે, ભાનવડ છે જેવા વિસ્તારોમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે. અને ખંભાવર છે, ભાનવડ છે જેવા વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. રાનવર છે, પોરબંદર છે જેવો, કુટિયાના છે અને મિત્રાલા છે જેવો વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે ઝુલેન છે જેવો વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. અને કચ્છ છે જેવો વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. કચ્છ, કેશોદ, માલિયા છે, મુલિયા જેવા વિસ્તારમાં મિત્રો નવરાત્રિ બગાડશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને નવરાત્રિમાં એક નવો રાઉન્ડ શરૂ થાય છે વરસાદનો. અને મિત્રો, વાત કરીએ કે બીજા કયા કયા વિસ્તારમાં આવશે મિત્રો, માલિયા છે, કેશોદ છે અને ગાડુ છે, માર્ગોલ છે જેવો વિસ્તારમાં ધોધમાર વરસાદ આવશે. સાસણગીર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. અને વાત કરીએ કે તલાલા છે, તીમરી છે અને ગીર નેશનલ પાર્ક છે જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ચેનલ પર ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ઉના છે અને જામવાલા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે ઉપરના વિસ્તારમાં મિત્રો જુનાગઢ છે, ભેસાણ છે અને વાડિયા છે, જેતપુર છે, ધારોલ છે, ઉપલેટા છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. બગસરા છે, અમરેલી છે અને ચાલા છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ કે જુનાગઢ છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. રાજકોટ છે, કોંભા છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. જામવાલી છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. અને જામનગર છે, વસાઈ છે, ધારોલ છે જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે. અને વાત કરીએ કે નીચેના ભાગમાં મિત્રો જોઈએ તો ઉનાની બાજુમાં આપણે જોઈએ તો ત્યાં પણ એક મોટું તોફાન આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રોને. રાજુલામાં મિત્રો પણ ઓછો વરસાદ આવશે, પીપલવામાં ઓછો વરસાદ આવશે અને ખંભા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. તુલસીશ્યામ છે, ધંધુકા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રોને. વાત કરીએ કે જીરા છે, ધારી છે, ચેલા છે અને લુઘા છે અને વિસાવદર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે તલાલા છે, અલંગ છે, પાલીતાણા છે, તો ત્યાં મિત્રો ઓછો વરસાદ જોવા મળશે મિત્રો. અને પાલીતાણા જેવા વિસ્તારમાં પણ ઓછો વરસાદ જોવા મળશે અને ખાટસોલિયા જેવા વિસ્તારમાં ઓછો વરસાદ જોવા મળશે મિત્રો. ભાવનગર વિસ્તારમાં મિત્રો છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે મિત્રો. ભાવનગર છે, શિહોર છે જેવા વિસ્તારમાં, વલભીપુરમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. અને બારવાલા છે, જિલ્લા છે, બોટાદ છે અને પાલિયા છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવશે તે પણ સંભાવના દર્શાવાય છે મિત્રો. નવરાત્રિમાં નવો નવો રાઉન્ડ શરૂ થશે અને મૂલી જેવો વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ એક મોટું તોફાન આવશે મિત્રો. અને વાત કરીએ કે અહેમદાબાદ છે અને મહેસાણા છે જેવો વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ એક મોટું તોફાન આવશે તેવી પણ સંભાવના દર્શાવાય છે મિત્રો. ધોલકા જેવા વિસ્તારમાં જોઈએ તો વિરમગામ છે, ધોલકા છે, નલ સરોવર છે અને ઠાકોર જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં નવરાત્રિ બગાડશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ભાલિયા છે જેવો વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ઉપરના વિસ્તારમાં જોઈએ તો માનસા છે જેવો વિસ્તારમાં પણ એક મોટું તોફાન આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને કાડી છે જેવો વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. વિરમગામ છે અને દાસદા જેવો વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. અને વાત કરીએ કે નીચેના ભાગમાં તો મિત્રો નીચેના ભાગમાં જોઈએ તો દહેજ છે, ભરૂચ છે અને કોસંબા છે, વિકાઈ છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. અને ત્યાં તો અત્યારથી જ એક નવો સંદેશ દેવામાં આવ્યો છે વાદળી એલર્ટનો, તો મિત્રો ત્યાં પણ મોટું તોફાન આવશે મિત્રો. સુરત છે, બાદી છે એવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. વલસાડ છે, વાપી છે અને કાડોલી છે એવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવાય છે મિત્રો. અહવા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. ખાંભુવા છે, પાકર છે, વાડા છે અને સાંવહાર છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. મિત્રો વાત કરીએ તો ત્યાં પણ ફૂલ પવન સાથે વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. અને ત્યાં વધારેમાં વધારે વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. 8થી 10 દિવસ મિત્રો વાદળી એલર્ટ જવાનું જ નથી મિત્રો ત્યાં તેવા વિસ્તારમાં. મિત્રો વાત કરીએ કે મુંબઈ છે, તાને છે અને અહમદાબાદ છે અને પાનવાલી છે જેવા નેરાલ છે એવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. અંબાગ છે, પેન છે અને રોહા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે તે પણ સમુદ્ર છે મિત્રો. વાત કરીએ કે ઉપરના વિસ્તારમાં મિત્રો જોઈએ નાલિયા છે જેવા વિસ્તારમાં મિત્રો, લાઘર છે અને ગાંધીધામ જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો નાલિયા વિસ્તારમાં ઓછો વરસાદ જોવા મળી શકે છે મિત્રો. અને લાખાપુર, લાખાપત છે, ગાંધીધામ છે અને રાપર જેવા વિસ્તારોમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને મિત્રો, જોઈએ તો ઓલ ઇન્ડિયામાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. અને મિત્રો, વિડીયો સારો લાગે તો આપણી પોતાની ચેનલ ટેક ન્યૂઝ ગુજુને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, એક સારું એવું કોમેન્ટ કરી દેજો, કારણ કે આપણે ચેનલ અત્યારે ફૂલ ડાઉન છે મિત્રો. તો જય હિન્દ, જય ભારત, નમસ્કાર.